ગિરનાર લીલી પરિક્રમાના અંતિમ પડાવ બોરદેવી મંદિર ખાતે સુરતના કામનાથ મહાદેવ પ્રિન્સ ગ્રુપ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી નિઃશુલ્ક અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. આ વર્ષે પણ કામનાથ મહાદેવ ગ્રુપ દ્વારા અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ ત્રીસ હજારથી વધુ ભક્તો ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. બોરદેવી માતાજીના મંદિરના પટાંગણમાં જ અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે. આ સાથે જ કોઈપણ જાતના ફાળા વગર ફક્ત ગ્રુપ મેમ્બરો દ્વારા જ અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ લીંબાભાઈ ઈશ્વરભાઈ જોધાણી. અમે બધા સુરતથી બધું ગ્રુપ આવીએ છીએ અને અહીંયા છ દિવસ અન્નક્ષેત્ર ચલાવીએ છીએ, ચોવીસ કલાક. અને માતાજીના સાનિધ્યમાં બહુ પુરાણી મંદિર છે, માતાજીની બહુ દયા છે. લોકો અહીંયા આવે છે, આનંદ કરે છે અને ચોવીસ કલાક અહીંયા પ્રસાદ મળે છે. ગમે એટલા વાગે રાતે ગમે એટલી વ્યક્તિ આવે તો એનો અમારું રસોડું ચાલુ કર્યા પછી બંધ નથી રહેતું, ચોવીસ કલાક ચાલુ રહે છે. જય કરમનાથ મહાદેવ.
જય ગિરનારી, જય કરમનાથ મહાદેવ.
નામ બોલો.
મારું નામ મનસુખભાઈ ભાલાળા છે. આજે જે અમે લીલી પરિક્રમા જે એની એની નિમિત્તે જે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ, આજે છવ્વીસમું વર્ષ છે. કોઈ અમે દાન કે પેટી લેતા નથી. અમારું ગ્રુપ ટોટલ કોઈ ફાળો કે જે મિત્ર મંડળ પાસેથી લઈ અને અહીંયા જમાડીએ છીએ. બુંદી, ગાંઠિયા, પૂરી, શાક, રોટલી, રોટલા, ખીચડી, દાળ ભાત, ઢોકળા ગરમ અને ટોટલ જે જમાડીએ છીએ શુદ્ધ ચાકા ચીંગ તેલમાં બનાવીએ છીએ. અને જે અહીંયા આનંદ આવે છે ગિરનારની ગોદમાં પાંચ દિવસ સાત દિવસ જે રોકાઈએ છીએ અને અહીંયા જે આનંદ લઈને જાય છે, આખા વર્ષનો થાક અહીંયા ગિરનારમાં ઉતારીએ છીએ. બોરદેવી ત્રણસો ડબ્બા તેલ છે, મોહનથાળ બનાવી છે પચાસ ડબ્બાનો, અને ચાક હોય બધું, અને એકદમ મસાલા દળી અને કારવીને લાવીએ છીએ, કોઈ આમ તેમ કરતા નથી. અને આ જે જંગલની અંદર જે કોથળી છે, આ જે પ્લાસ્ટિક છે, એનું બહુ ધ્યાન રાખીને અમે કામ કરીએ છીએ. એક પણ જબલું અમે અહીંયા લાવતા નથી. જે જંગલના સાહેબો જે નિયમ આપે છે એ પ્રમાણે જ અમે ચલાવીએ છીએ. પાંચસો જણાનો અમારો સ્ટાફ છે, મજૂર શીખે. ટોટલ રસોઈયા સુરતથી લાવીએ છીએ, ત્યાં ઘણું ખરું સામાન સુરતથી લઈને આવીએ છીએ. જય ગિરનારી.
દીપેશભાઈ ધાનાણી. અમે આ સુરતથી આખું ગ્રુપ ત્રણસો જણાનું અહીંયા આવીએ છીએ અને અહીંયા બોરદેવી જે છેલ્લો પડાવ છે તે અહીંયા રોજના દોઢ દોઢ લાખ માણસોનું ટોટલ અમે પાંચ દિવસમાં જમાડીએ છીએ. એટલે પર ડેના પચીસથી ત્રીસ હજાર માણસો અહીંયા પ્રસાદ લે છે. ખૂબ જ પૌરાણિક અલૌકિક મંદિર છે અને અહીંયા લોકો વિશ્રામ કરે છે અને અહીંયાથી ભવનાથની યાત્રા આઠ કિલોમીટરની છે, એટલે લોકો શાંતિથી અહીંયા આરામ કરી અને અમારો ભોજન ફૂલ ડીશ જમાડીએ છીએ. અમારો અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ હોય છે અને આ લોકો જે અહીંયા સેવા કરવા આવે છે એ લોકો પોતાનું અને સેવા કરવાવાળાનું પુણ્યનું ભાથું બાંધી અને અહીંયા માતીના માતાજીના સાનિધ્યમાં અલૌકિક આનંદની પ્રાપ્તિ કરે છે. ઈશ્વરીય શક્તિનો અહીંયા વાસ છે, એનો લોકો અહીંયા અનુભવ કરે છે. જય ગિરનારી, કરમનાથ મહાદેવ.